મહત્વના સમાચાર મહેસાણાના ઊંઝાથી. ઊંઝા APMC ચૂંટણીનો મામલો છે. ધારાસભ્ય કિરીટ પટેલે નોંધાવી ઉમેદવારી. એપીએમસીના પૂર્વ સેક્રેટરી વિષ્ણુભાઈ પટેલે પણ નોંધાવી ઉમેદવારી. પૂર્વ ચેરમેન દિનેશ પટેલે નોંધાવી ઉમેદવારી. પૂર્વ સેક્રેટરી વિષ્ણુભાઈ પટેલે કહ્યું, હું ધારાસભ્ય કે કે પટેલ સાથે છું. હું સ્વચ્છ વહીવટ માટે ચૂંટણી જંગમાં આવ્યો છું. ધારાસભ્ય કિરીટ પટેલનું નિવેદન. ભાજપ મેન્ડેટ નહીં આપે તો ઉમેદવારી પરત ખેંચીશ તેવી વાત પણ કિરીટ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારે પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલે ખેડૂત વિભાગમાંથી ફોર્મ ભર્યું હોવાનું સામે આવ્યું છે. ભાજપ મેન્ડેટ આપશે તો ચૂંટણી લડીશુંનો ધારાસભ્ય જૂથનો સૂર પણ ઉઠ્યો હતો.
જૂથ અમારું ભારતીય જનતા પાર્ટીનું છે અને આ વખતે મેં ખેડૂત વિભાગમાંથી ઉમેદવારી કરી છે અને પાર્ટી મેન્ડેટ આપશે તો અમે ચૂંટણી લડવાના છીએ. આ અમારી તૈયારી છે. અમે એવું ક્યાં કહ્યું કોણ ભાજપમાં છે કોણ નહીં, એ પાર્ટી નક્કી કરશે. પણ એમને જે ચૂંટણી પ્રચાર કે પ્રક્રિયા ચાલી છે એમાં એવા દાવા કર્યા હતા, એવા મેં સાંભળ્યા છે કે ભાઈ અમને ટિકિટ મળે, મેન્ડેટ મળે કે ના મળે તો પણ લડવાની એમની તૈયારી છે, એવા એમને દાવા કરેલા છે. એનો જવાબ એ આપશે. અમે પાર્ટીના મેન્ડેટ સાથે છીએ અને પાર્ટી સાથે છીએ. જે બાબતોએ મેં વિરોધ કે ઉઠાવ્યો હશે, સવાલના સામે કોઈ જવાબ મારો ઉઠાવ્યો હશે, તો એની પાછળ ગુજરાત સરકારે 46 કની નોટિસ આપી હતી આ વહીવટી બોર્ડને, અને એમાં દોષિત શબ્દ ઉપયોગ કરી અને પદભ્રષ્ટ કરવા માટેની નોટિસ ફટકારી હતી આ બોર્ડ. પછી મુદત પૂરી થઈ એટલે એમને પરત પણ ખેંચી, પરંતુ એ વિષય ગુજરાત સરકાર અને વહીવટી બોર્ડ વચ્ચેનો છે. હું ભારતીય જનતા પાર્ટીનો નિષ્ઠાવાન કાર્યકર છું અને કે કે પટેલ પણ ભારતીય જનતા પાર્ટીના એક નિષ્ઠાવાન ધારાસભ્ય છે.
એ બધા અમે ભારતીય જનતા પક્ષ જે પ્રમાણે મેન્ડેટ આપશે એ પ્રમાણે અમે આગળ વધવાના છીએ. અમે ખેડૂત વિભાગમાંથી નહીં લડીએ, અમે પક્ષના આદેશ પ્રમાણે અમે કરવાના છીએ. પક્ષ મેન્ડેટ જેને આપશે એની સાથે અમે રહેવાના. એપીએમસીની અંદર સ્વચ્છ વહીવટ અને આપણા વિસ્તારના ગામોના સારા વિકાસ માટે મારે ચૂંટણીમાં આવ્યું છે. વહીવટ તો દરેકનો પોતપોતાની રીતે બધા કરતા હોય.
ઉમેદવારી નોંધાવી. ધારાસભ્ય માનનીય કે કે પટેલના પેનલમાં ઉમેદવારી, ધારાસભ્યના સમર્થનમાં સરકાર સમર્થનમાં. દિનેશભાઈ માજી ચેરમેન એ મારા ધ્યાનમાં નથી. હું પોતે ચૂંટણી ખેડૂત વિભાગમાં લડી રહ્યો છું અને કે કે સાહેબના પેનલમાં હું છું. સરકાર જેની સાથે છે એની જીત, સરકાર જેને મેન્ડેટ આપશે એની જીત. એટલે સરકારના સાથે જ છે, સરકાર મેન્ડેટ આપશે તો જ. પણ મને વિશ્વાસ છે કે અત્યારે નવી ચૂંટણી, નવો દાવ, નવું દિલ્હી, નવો દાવ. અત્યારે હાલ એવો તબક્કે હું કોઈ ચર્ચા નહીં કરું, કોર્ટ મેટર નહીં કરું. એટલે મુખ્ય ઉદ્દેશ બસ ખેડૂતોનું સારું કામ થાય, બજાર વિસ્તારના ખેડૂતોને ન્યાય મળે, તાલુકાના સમગ્ર ખેડૂતો એના માટે સંપૂર્ણ સમર્થનનો કે આ દિનેશભાઈ મારા માન્ય ચેરમેન શ્રી હતા, એમના સાથે હતો. હું નોકરી નથી કરતો, એવું ગમે તો હું સ્વતંત્ર ભાજપમાં ધારાસભ્યની સાથે.